પુસ્તક તમે જેમ પરિચય આપ્યો એમ મારો બહુ નિજી શોખ છે.
અમને સમય નથી મળતો અથવા તો અમે વાંચવા બેસીએ છીએ ત્યારે અમને કંટાળો આવે છે, તો આ વિશે આપનું શું માનવું?
ચિત્રકલાનો શોખ છે, જો તમને સંગીતનો શોખ છે તો સ્વાભાવિક જ છે કે જ્યારે પુસ્તકની વાત આવશે ત્યારે કદાચ તમારો કંઈક આવો જવાબ હશે એમ.
હા,
વાંચવાની આદત કેળવવાથી બાળકોમાં કલ્પના શક્તિ ખીલે છે.
આપના એવા કોઈ મનગમતા ચાર પાંચ પુસ્તકો, એના વિશે કઈ વાત?
જીવનના અલગ અલગ તબક્કે અલગ અલગ પુસ્તકોએ મને ખૂબ સહયોગ આપ્યો છે.
કે મોબાઈલે પુસ્તકોને રિપ્લેસ કરી દીધા છે. મોબાઈલ આવવાથી કદાચ વાંચન ઘટ્યું છે લોકોનું.
આપણે પુસ્તક પરબમાં જોઈએ છીએ કે લોકો મંદિરોમાં જેમ લાઈનમાં ઊભા રહીએ છીએ એમ પુસ્તક પરબમાં આવી રીતે પણ લાઈનમાં ઊભા રહીએ છીએ.
પુસ્તક પરબમાં પણ
આગળ વધતા વધતા વિકાસની ભાષામાં કહીએ તો હરતું ફરતું પુસ્તકાલય બની ગયું.
જોન એલિયા એવું લખે છે કે તુમ જબ ભી आओगी खोया हुआ पाओगी मुझे, तुम जब भी आओगी खोया हुआ पाओगी मुझे, मेरी तन्हाई में ख्वाबों के सिवा कुछ नहीं, और मेरे कमरे को सजाने की तमन्ना है तुम्हें, मेरे कमरे को सजाने की तमन्ना है तुम्हें, मेरे कमरे में किताबों के सिवा कुछ भी नहीं, मेरे कमरे में किताबों के सिवा कुछ भी नहीं. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, કિતાબો, પુસ્તકો. પુસ્તકો એક એવી વસ્તુ છે કે જે આપણને ઘણી બધી વસ્તુઓથી રૂબરૂ કરાવે છે, ઘણી બધી વાસ્તવ વાસ્તવિકતાઓની નજીક આપણને લઈ જાય છે. અને પુસ્તક વાંચવાથી ઘણી વખત એવું પણ બને છે કે આપણે ઘણી બધી એવી વસ્તુઓને નવી જાણીએ છીએ કે જે કદાચ આપણને ખબર જ નહોતી. તો આવા પુસ્તકો હોય છે જેની સાથે જોડાયેલી ઘણી બધી વાતો હોય છે અને એ વાતો આપણે જ્યાં કરવાના છીએ એ એટલે કે Inside The Book. અને ઇનસાઇડ the બુકની અંદર આજે આપણા જે મહેમાન છે એમનો હું પરિચય તમને આપું તો આમ તો અલગ અલગ ઘણી બધી વસ્તુઓ સાથે સંકળાયેલા વ્યક્તિ છે, પણ ખાસ કરીને પુસ્તકો સાથે એટલા માટે કે એમનો એક પરિચય આપવા ટાઈમે આપણે એવું પણ કહી શકીએ, કદાચ આપણને જાણીને પણ આનંદ થાય કે હરતું ફરતું પુસ્તકાલય. પુસ્તકાલય તો શહેરની અંદર ઘણા બધા હોય, પણ એક હરતું ફરતું પુસ્તકાલય કે જે તમે ફોન કરો અને ત્યારે તમારી પાસે આવીને તમને પુસ્તક પહોંચાડી દેતા હોય. અને આવી રીતે પુસ્તકનો પોતે પણ ખૂબ શોખ ધરાવે છે. ત્રણ હજારથી વધારે જેટલા પુસ્તકો એમની પોતાની પાસે અંગત લાઇબ્રેરીમાં ધરાવે છે. અને એની સાથે સાથે એમના બીજા પરિચયની જો વાત કરવામાં આવે તો આવો જ શોખ એમને પ્રવાસનો પણ છે, યોગ સાથે પણ જોડાયેલા છે અને પર્યાવરણ સાથે પણ જોડાયેલા છે. તો આવી અલગ અલગ બાબતો કે જે દરેક બાબતો કદાચ પ્રકૃતિ સાથે જોડાયેલી છે એમ. અને ત્યારે મને એમના માટે એવું કહેવાનું પણ મન થાય, ઉમાશંકર જોશી એવું લખે કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પંખી છે, છે ફૂલોની વનસ્પતિ એમ. આવી રીતે પર્યાવરણ સાથે પણ એવો જોડાયેલા છે, પુસ્તકો સાથે પણ જોડાયેલા છે અને ખાસ કરીને પ્રવાસ. હમણાં કદાચ હું એવું કહી શકું કે છેલ્લા અમુક સમય સુધી અમને જેમ લાગતું હતું કે પુસ્તકો સાથે સૌથી વધુ જોડાયેલા છે, પણ હમણાંથી એવું લાગે છે કે ઘણા બધા રાજ્યોના પ્રવાસ બાદ તેઓ પ્રવાસ સાથે પણ ખૂબ સંકળાયેલા છે. અને એમની જ ફેસબુક વોલ ઉપર જ્યારે મેં વાંચેલું કે એમણે જેવું લખેલું, આલ્બર્ટ આઇન્સ્ટાઈન એવું કહે છે કે તમને એક વસ્તુ તો ચોક્કસ ખબર હોવી જોઈએ, એ છે પુસ્તકાલયનું લોકેશન. તો આવી ઘણી બધી વાતો એ આપણી સાથે પણ શેર કરવાના છે. ત્યારે આપણી સાથે છે ઘનશ્યામભાઈ ડાંગર. મોરબી અપડેટમાં આપનું ખાસ સ્વાગત કરું છું.
ઘનશ્યામભાઈ, આપણા જ પહેલા જ એપિસોડમાં "Inside The Book" નામનો જે એપિસોડ આપણે અત્યારે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ પહેલો જ એપિસોડ છે, ત્યારે આપણે ખાસ કરીને આ પહેલા એપિસોડની અંદર, બધા જ એપિસોડની અંદર આપણે કોઈ એક બુક વિશે વાત કરવાના છીએ, પણ પરંતુ આ પહેલો એપિસોડ છે એટલા માટે આપણે પુસ્તકોનું વાંચન કેટલું જરૂરી છે, પુસ્તકો વાંચવા કેવી રીતે જોઈએ, ત્યારે તમારાથી સવિશેષ કદાચ અમને મોરબીમાં એ વિશે વધારે કોઈ ન કહી શકે, કારણ કે ઘણા બધા પુસ્તકો આપે વાંચેલા પણ છે ને આપ પોતાની લાઇબ્રેરી પણ ધરાવો છો, તો આ વિશે આપ થોડુંક જણાવશો.
આવા સરસ પ્રકલ્પ શરૂ કરવા માટે સૌથી પહેલાં તો મોરબી અપડેટનો આભાર માનું. પુસ્તક વિશે મારા કરતાં વધુ સારી વાત કરી શકે એવા મોરબીમાં ઘણા બધા મિત્રો છે. ભલે તમે મારાથી પરિચિત છો અથવા આપણે જાહેર જીવનમાં ઘણી બધી પુસ્તકને લગતી પ્રવૃત્તિઓ કરીએ છીએ એટલે તમને કદાચ હું યોગ્ય પાત્ર લાગતો હોઈશ, પણ મારી સામે પણ મારા ઘણા બધા ગુરુઓ મોરબીમાં છે. પણ આજે એ બધાયના પ્રતિનિધિ રૂપે આપની સાથે વાત કરવાનું મને ગમશે. પુસ્તક તમે જેમ પરિચય આપ્યો એમ મારો બહુ નિજી શોખ છે. માત્ર પુસ્તક નહીં, પુસ્તક, પ્રવાસ, પર્યાવરણ, યોગ. પણ આજે આપણે પુસ્તકની વાત કરવા મળ્યા છીએ ત્યારે મને આનંદ છે કે પુસ્તકને લગતી જેટલી પણ મારી પાસે માહિતી છે, જે કાંઈ હું માહિતી તમને ઉપલબ્ધ કરાવી શકું છું, ઉપલબ્ધ કરાવવા મને આનંદ થશે.
જી, ખાસ કરીને ઘનશ્યામભાઈ પુસ્તકની સાથે જોડાયેલા છે. તે આપણે જો વાત કરવા તો મોરબીની અંદર જે પુસ્તક પરબ ચાલે છે, ખાસ કરીને સૌથી વધારે લોકો કદાચ જ્યાં દર વખત દર મહિને વાંચવા માટે આવતા હોય છે, તો એવું પુસ્તક પરબ જે ચાલે છે તેની અંદર પાયાના પથ્થર તરીકે જોડાયેલા છે અને ઘણા વર્ષોથી પુસ્તક પરબ પણ ચલાવે છે અને એની સાથે સાથે જ્ઞાનોત્સવના પણ એક કોર કમિટી મેમ્બર આપણે કહી શકીએ, જ્ઞાનોત્સવની સાથે પણ જોડાયેલા છે. તો આવી બે પ્રવૃત્તિઓ સાથે તમે જોડાયેલો છો કે જેની અંદર ખરેખર જ્ઞાનની વાતો અને પુસ્તક પરબ એટલે કે ત્યાં પણ પુસ્તકની વાતો થતી હોય. તો ખાસ કરીને જ્યારે લોકો પુસ્તક વાંચવાની વાત કરતા હોય છે ત્યારે એવું બનતું હોય છે કે અમને સમય નથી મળતો અથવા તો અમે વાંચવા બેસીએ છીએ ત્યારે અમને કંટાળો આવે છે, તો આ વિશે આપનું શું માનવું છે?
સમય નથી મળતો એ શબ્દ વિશે તો મને લાગે છે કે ઘણા બધા ચિંતકોએ, ઘણા બધા વિચારકોએ, ઘણા બધા મેનેજમેન્ટ કન્સલ્ટન્ટોએ કીધેલું છે કે કોઈ વ્યક્તિ પાસે ચોવીસ કલાકથી વધારે સમય નથી.
હા,
માત્ર મુદ્દો છે કાં તો આયોજન ખૂટે છે અને કાં તો આ એક પ્રકારનું શું કહેવાય ભાગેડુ વૃત્તિ છે કે મારે વાંચવું નથી એટલે હું તમને એમ કહું છું મારી પાસે સમય નથી. એટલે ચોવીસ કલાક એ દરેક વ્યક્તિ માટે મળેલો કોમન સમય છે. એટલે છતાંય ઘણીવાર આવી વાતો થતી હોય ત્યારે હું કહું છું કે તો પછી તમારે એક ડાયરી બનાવવી જોઈએ અને એમાં કમસે કમ તમે ત્રણ દિવસ માટે લખો કે તમારો સમય ક્યાં જઈ રહ્યો છે, તો તમે ચોક્કસ જોઈ શકશો કે તમારી પાસે ઘણો બધો સમય છે કે જે કાં તો વેડફાઈ રહ્યો છે અથવા તમારી નોંધની બારે નિષ્ક્રિય રીતે પસાર થઈ રહ્યો છે. એટલે સમય નથી એ બાબત વિશે તો કંઈ કહેવાનું નથી. અને બીજું કારણ છે કે જરૂરી નથી કે બધાને પુસ્તકોને લગતો શોખ હોય.
હા,
એટલે પુસ્તક આમ આમ જુઓ તો શોખનો વિષય છે, ભલે આપણે એની પુસ્તકોના બીજા ઘણા બધા પાસાઓ કે વાંચનના ઘણા બધા પાસાઓની વાત કરશું, પણ જો તમને નૃત્યનો શોખ છે, જો તમને ચિત્રકલાનો શોખ છે, જો તમને સંગીતનો શોખ છે, તો સ્વાભાવિક જ છે કે જ્યારે પુસ્તકની વાત આવશે ત્યારે કદાચ તમારો કંઈક આવો જવાબ હશે એમ કે મારી પાસે સમય નથી એમ.
હા, હા.
એટલે બે બાબત છે કે એક તો ખરેખર પુસ્તકનો શોખ તમને અંગત રીતે નથી તો મને લાગતું નથી કે આપણે એમને કાંઈ આગ્રહપૂર્વક પુસ્તક વાંચવા તરફ લઈ જવા જોઈએ.
હા.
પણ જો કોઈ નિષ્ક્રિય રીતે પોતાનો સમય પસાર કરતા હોય, પોતાને સમયના મેનેજમેન્ટની ખબર નથી અને આપણે એને પુસ્તક તરફ વાળી શકીએ તો એ આપણી કોશિશ હોવી જોઈએ.
જી, ખાસ કરીને આ ખૂબ જ સરસ વાત કરી કે આપણે જે ડાયરી વાળી વાત હતી એ કદાચ મને ખૂબ જ યોગ્ય લાગી કે આપણે આપણો સમય ક્યાં વેડફીએ છીએ ને એ આપણને ખ્યાલ હોય તો અવશ્યથી આપણે એને યોગ્ય માર્ગે લઈ જઈ શકીએ છીએ. ખાસ કરીને આપ આપે આટલા બધા જે પુસ્તકો વાંચેલા છે તો એની અંદર જ્યારે ઘણા બધા પુસ્તકો આપણે વાંચતા હોય ત્યારે એ અનુભવ કેવા રહેતા હોય છે? પુસ્તક વાંચવાથી કંઈ પરિવર્તનો આવતા હોય છે?
એટલે આ પુસ્તક વાંચવાની બાબતને લઈને અલગ અલગ સ્તરના લોકોમાં, અલગ અલગ ઉંમરના લોકોમાં એના અલગ અલગ બેનિફિટ હોય છે. સર્વસામાન્ય રીતે કહીએ તો સૌથી પહેલું કામ તો પુસ્તક પાસે એ છે કે તમારો કંટાળો એ દૂર કરી શકે એમ છે, તમારી નિષ્ક્રિયતા એ દૂર કરી શકે એમ છે.
વાહ.
તમે બાળક છો તો તમારી કલ્પના શક્તિ વિકસાવી શકે એમ છે.
હા.
તમે કોઈ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છો તો તમારા સંઘર્ષમાં એ તમને હિંમત આપી શકે એમ છે, તમને આશ્વાસન આપી શકે એમ છે. તમે જ્યારે કોઈની જીવન કથાઓ વાંચો છો તો જીવન કથાઓમાંથી આપણને શું મળે છે? આપણને એમ થાય છે કે આવી કોઈ આવા કોઈ કઠિન તબક્કામાંથી હું પણ પસાર થયો હતો, તો એમના પસાર થવાનો જે માર્ગ, જે અનુભવ બતાવે છે એ આપણને એમાંથી બહાર કાઢે છે. એટલે પુસ્તકો કોને કઈ રીતે ઉપયોગી થાય છે એ તમારા આંતરિક માનસિક સ્તર ઉપર પણ ડિપેન્ડ છે અને તમારી ઉંમર ઉપર પણ ડિપેન્ડ છે. તો મને એમ લાગે છે કે પુસ્તકો વાંચવાની આદત કેળવવાથી બાળકોમાં કલ્પના શક્તિ ખીલે છે અને એ આપણો સૌથી પાયાનો જરૂરિયાત ગણી શકાય.
જી.
કારણ કે મોટી ઉંમરે કે પાછલી ઉંમરે પુસ્તકો વાંચશું તો મેં તમને કીધું એમ કદાચ તમારી નિષ્ક્રિયતા, તમારો બોર્ડમ ઓછું કરશે. પણ જરૂર છે બાળકોમાં અને કુમળા યુવાનોમાં, શરૂઆતની યુવાનીના તબક્કામાં જો આપણે એના પુસ્તકો તરફ વાળી શકીએ તો એક તો એમને એ ચોક્કસપણે એની કારકિર્દીમાં કામમાં આવવાનું છે અને બીજું કોઈ બધી કે બીજી કુટેવો તરફ નહીં વળી જાય.
જી. જી. જી, ખાસ કરીને અત્યારે એવું બનતું હોય છે કે પુસ્તકો વાંચવા જરૂરી છે અને તમાકુ ઉપર લખેલી એ સૂચના કે આ ખાવું હાનિકારક છે, આ બંને સૂચનાઓ કદાચ એટલી જ સૈદ્ધાંતિક માત્ર રહી ગઈ છે કે આ માત્ર લોકો વાંચે છે પણ એનું પાલન નથી કરતા. પરંતુ આ બાબતે તમારું શું માનવું છે કે પુસ્તકો વાંચવાથી એવી આપણી સભ્ય સંસ્કૃતિ અત્યારે જે છે, એવા આપણા જે જૂની સંસ્કારો છે જે પુસ્તકો સાથે જોડાયેલા છે, એ પુસ્તકો થકી આવતી પેઢીમાં આવી શકે છે?
હું તમારો પ્રશ્ન બરાબર સમજ્યો નથી, પણ એટલું મને જેટલું સમજાય છે એ બાબત એમ છે કે પુસ્તકોથી આવનારી પેઢીને શું લાભ થઈ શકે?
હા.
સીધી જ વાત છે કે આપણા આપણી આગલી આગલી પેઢીઓમાં કે આપણા પૂર્વજો પાસે આટલા બધા પુસ્તકોના વિકલ્પો નહોતા, ત્યારે પણ આપણે સાંભળીએ છીએ કે ઘરમાં રામાયણ, ગીતા, ભાગવત, મહાભારત આવું બધું વંચાતું હતું.
હા.
શા માટે? તો એમાં પણ એવા જ પ્રસંગો, એવા જ પાત્રો, એવા જ બનાવો બની રહ્યા હતા કે જે આપણા જીવનમાં પણ બની રહ્યા છે. તો ત્યાં એમાંથી સક્રિય રીતે બહાર નીકળવાની, સકારાત્મક રીતે બહાર નીકળવાની, પરિસ્થિતિમાં હારી નહીં જવાની ઘણી બધી બાબતો આપણને જાણવા મળતી હતી. કૃષ્ણ અને અર્જુનનો સંવાદ એ વિષાદ યોગ છે, તો વિષાદ યોગ આજે આજકાલ સૌની ઉપર આવી છે.
હા.
તો આ બધી બાબતો એવી છે કે જીવન વાંચવાથી આપણા જીવનમાં બની રહેલા બનાવોની હારે આપણે પુસ્તકોના અનુભવોને, પુસ્તકોમાં રજૂ થઈ રહેલા બાબતોને, પુસ્તકોમાં રજૂ થઈ રહેલા પ્રસંગોને જોડીએ છીએ અને જોડવાથી આપણને કંઈક ને કંઈક આશ્વાસન મળે છે, કંઈક ને કંઈક ઉર્જા મળે છે, કંઈક ને કંઈક આમાંથી બહાર નીકળવાના રસ્તાઓ મળે છે.
જી. જી, ખાસ કરીને આપના એવા કોઈ મનગમતા ચાર પાંચ પુસ્તકો, એના વિશે કઈ વાત?
આ પ્રકારના પ્રશ્નનો જવાબ આપવો મને હંમેશા કઠિન લાગ્યો છે, એટલા માટે કે ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે અને હજી સુધી હું એ પુસ્તકોને પ્રાયોરિટાઇઝ નથી કરી શક્યો કે કયું ખૂબ સારું હતું કે કયું ખૂબ ખરાબ હતું, અથવા જીવનના અલગ અલગ તબક્કે અલગ અલગ પુસ્તકોએ મને ખૂબ સહયોગ આપ્યો છે. એટલે પાંચ પુસ્તકો કે ત્રણ ચાર પાંચ પુસ્તકો વિશે વાત કરવી કઠિન છે, પણ આ સવાલ છે તો મને ગમતા થોડા પુસ્તકોની વાત કરું. જ્યારે હું મારી કારકિર્દીલક્ષી ક્ષમતા વધારવામાં લાગેલો હતો ત્યારે મને સ્ટીફન કોવેનું એક પુસ્તક Seven Habits of Highly Effective People, જેનો બહુ સરસ ભાવાનુવાદ ઓએસિસ કરીને વડોદરાની સંસ્થા છે સંજીવ શાહ, એણે કર્યો છે.
હા. હા. હા.
પુસ્તકનું ટાઇટલ પણ આમ આમ ગમતું અને ચોટડું છે. સાત આદતો વિશે વાત હતી તો એણે પુસ્તકનું ટાઇટલ આપેલું મહાન હૃદયોના સારે ગમ પધની.
વાહ.
આ પુસ્તક તમને જીવનને મેનેજ કરવામાં, મતલબ કે પછી તમારી કારકિર્દીને લગતી બાબતો હોય કે તમારી સામાજિક બાબતો હોય કે તમારા વ્યક્તિત્વના વિકાસ કરવાની બાબતો હોય, આ પુસ્તકે મને ખૂબ મદદ કરી છે.
હા.
જ્યારે આપણે વિષાદમાં હોઈએ, જ્યારે આપણે ચિંતામાં હોઈએ, જ્યારે આપણે ભવિષ્યની ચિંતા કરતા હોઈએ, ત્યારે સ્વાભાવિક જ મને એમ લાગ્યું છે કે આપણા બધા જ ધાર્મિક પુસ્તકોમાં આપણને ખૂબ કામમાં આવે છે.
જી.
એક બોક્સમાંથી બહાર નીકળવાની વાત હોય, આપણે કંઈક નવું કરી શકીએ એ બાબતમાં જ્યારે આપણે કંઈ ઘેરાઈ જાય કે ના આ મારાથી નહીં થાય, ત્યારે આપણને મીરા ભટ્ટે અનુવાદ કરેલું રિચાર્ડ બકનું પુસ્તક સાગરપંખી કામમાં આવી શકે છે.
વાહ. હા.
એ જ રિચાર્ડ બકનું એક ઇલ્યુઝન પુસ્તક છે જે આભાસની આરપાર કે એવા નામથી અનુવાદિત થયું છે. એમાં પક્ષી કે પ્રાણી કે જંતુ જેવા કથાનકને જોડીને શીખડાવવામાં આવ્યું છે કે જો તમે તમારી ક્ષમતા વિશે મર્યાદા પોતે જ નથી બાંધી લેતા તો તમારી ક્ષમતાઓ અમર્યાદિત છે.
હા.
એટલે આમ જીવનના અલગ અલગ તબક્કે અલગ અલગ પુસ્તકોએ ખૂબ સહયોગ કર્યો છે.
જી.
ફરીવાર હું અત્યારે લાઈવલી તમારી સામે બધા નામ યાદ નથી કરી શકતો, પણ હું આ ત્રણ નામ બોલું છું એનો મતલબ એવો નથી કે આ ત્રણ પુસ્તકો મને ખૂબ ગમ્યા છે.
જી.
હમણાં ઇન્સ્ટન્ટલી મેં તમને આ ત્રણ નામ આપ્યા.
જી, એટલે કે આમ ઘણા બધા પુસ્તકો વાંચેલા હોય એટલે કે એમાંથી થોડું પસંદ કરવું એ થોડું અઘરું બનતું હોય છે, પણ તેમ છતાંય આ જે પુસ્તકો છે, આવા પુસ્તકો આપણે વાંચતા હોય તો આમાંથી આપણને અવનવા તબક્કે જીવનના જે કઠિન તબક્કાઓ હોય છે ત્યાં પુસ્તકો આપણને કામ આવતા હોય છે. ખાસ કરીને જ્યારે આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે એવું બની રહ્યું છે કે વર્તમાન સમયમાં કદાચ લોકો એવું માની રહ્યા છે કે મોબાઈલે પુસ્તકોને રિપ્લેસ કરી દીધા છે. મોબાઈલ આવવાથી કદાચ વાંચન ઘટ્યું છે લોકોનું. મોબાઈલ આવવાથી એવું બન્યું છે કે લાઇબ્રેરીઓ બંધ થઈ ગઈ છે, એનું કારણ ક્યાંક લોકો મોબાઈલને દોષ દઈ રહ્યા છે. તો આ બાબતે આપનું શું માનવું છે?
ઘણી બધી વસ્તુ કહેવા માટે કહેવાતી હોય છે. મેં લાઇબ્રેરીઓનો અતિશય સારો ઉપયોગ થતો મારી કારકિર્દીમાં તો જોયો નથી. હંમેશા માટે એનો મર્યાદિત ઉપયોગ જ થતો હોય છે. અને હા, થોડા નીતિ નિયમો અને લાઇબ્રેરીઓની અનુપલબ્ધતા બધી જગ્યાએ ઉપલબ્ધ નથી હોતી, એટલે લોકો વાંચતા નથી. એ બાબત મને ચોક્કસપણે જાણવા મળી કે જ્યારે મને એમ થયું કે જો આપણે કોઈને પુસ્તકો વાંચવા તરફ પ્રેરિત કરી શકીએ અથવા એમને જોઈતું પુસ્તક આપણે એને હાથવગું કરાવી દઈ શકીએ તો વાંચવાવાળા લોકો ઘણા છે.
હા.
પણ એનો મતલબ હું એવો પણ નથી કરતો કે આપણે એને પુસ્તક ઉપલબ્ધ કરાવ્યું એટલે એ વાંચતા થયા છે.
હા.
એને વાંચવું હતું, ક્યાં એ પોટેન્શિયલ એમાં હતું, પણ લાઇબ્રેરી સુધી જવું, ડિપોઝિટ ભરવી, દસમા દિવસે યાદ કરીને પાછું આપવું, પાછું આપવામાં વિલંબ થાય તો એની પેનલ્ટી ભરવી, આ બધી બાબતો લોકોને બંધન બંધન કરે છે.
હા. હા.
અને એના જ કારણે ઘણીવાર સહજતાથી અને સરળતાથી મળતા પુસ્તકો તરફ લોકો આવે છે.
વધારે.
અને આપણે એવું માની લઈએ છીએ કે હવે લોકો વાંચતા થયા છે અથવા અગાઉ લોકો નહોતા વાંચતા અથવા અગાઉ લોકો ખૂબ વાંચતા હતા. મારા હિસાબે લાઇબ્રેરીઓના નીતિ નિયમો અને બંધનોથી ઘણા બધા લોકો દૂર રહે છે બંધનોને કારણે, પણ જેનામાં તીવ્ર જીજીવિષા છે તો બધા બંધનો તોડીને પણ વાંચતા હતા.
હમ.
એટલે મારા હિસાબે મોબાઈલે લોકોને વાંચતા ઓછા કર્યા છે એવું વ્યક્તિગત રીતે મને લાગતું નથી. આપણે પણ પુસ્તક પરબના માધ્યમથી ઘણું બધું આ બાબતમાં અનુભવ્યું છે.
જી. હા.
કોઈએ પેલું માર્મિક કોટ કરેલું છે કે મંદિરો તરફ જતા લોકો પુસ્તકાલય તરફ ક્યારે વળશે? આપણે પુસ્તક પરબમાં જોઈએ છીએ કે લોકો મંદિરોમાં જેમ લાઇનમાં ઊભા રહીએ છીએ એમ પુસ્તક પરબમાં આવીને પણ લાઇનમાં ઊભા રહીએ છીએ.
એમ પુસ્તક પરબમાં પણ ઊભા રહે.
એટલે એવું લાગે છે કે ઉપલબ્ધ ઉપલબ્ધિ જો સરળ હોય ને તો ત્યારે હતો એવો જ એક સમૂહ આજે પણ વાંચવા માટે તૈયાર છે. મોબાઈલે ચોક્કસપણે લોકોને આકર્ષણ ઊભું કર્યું છે, પણ મોબાઈલમાં પણ મોબાઈલના માધ્યમથી પણ સરસ મજાનું વાંચવા મળે છે. નિખાલસતાથી કહું કે મારું વાંચવાનું પણ મોબાઈલ પછી ઘટ્યું છે, તો મને એમ લાગે છે કે એમ છતાંય એનો મને અફસોસ નથી કે મોબાઈલમાં પણ એટલું બધું ઘણું બધું સારું મળી રહ્યું છે કે જે આપણી વાંચનની જરૂરિયાતો અથવા વાંચનને પૂરક રીતે સપોર્ટ જ કરી રહ્યું છે.
જી હા, ખાસ કરીને આપ મોરબીની અંદર જેટલા લોકો કદાચ તમારા પરિચયમાં હશે, સૌ લોકો આપણને હરતું ફરતું પુસ્તકાલય તરીકે ઓળખતા હશે કે આપે મારા સુધી પણ એ પુસ્તકો પહોંચાડ્યા છે, જેનો મને ખુદને પણ અનુભવ છે. તો એ બાબતે એ પુસ્તકો વિશે એવા કોઈ સ્મરણો તમને યાદ હોય કે આપ આ લોકો સુધી જ્યારે પુસ્તકો પહોંચાડતા હતા એ બાબતે કોઈ?
હા, એટલે મેં તમને કીધું એવું મને એવું લાગ્યું કે આ બહુ બહુ પહેલી વાત તો એ છે કે શરૂઆતમાં તો હું મારા પોતાના અંગત શોખ માટે જ મેં મારી લાઇબ્રેરી બનાવી. લાઇબ્રેરી જ ન કહી શકાય, મારું પુસ્તક સંગ્રહાલય હતું અને હું મારા માટે જ એનો ઉપયોગ કરતો અને પછી એને બંધ કરી મૂકતો. એક નાનકડી પણ માર્મિક ઘટના બનેલી કે જ્યારે હું મિલમાં સર્વિસ કરતો અને બેચલર હતો, મારા રૂમમાં ખૂબ બધા પુસ્તકો વેર વિખેર પડ્યા રહેતા.
હા.
એ ગાળામાં એક જૈન મુનિનું મારા રૂમમાં આવવાનું થયું, એટલે મને મળવા માટે નહીં પણ મારા એક બીજા પાર્ટનર હતા બેચલર, જે જૈન હતા, એમને મળવા માટે જૈન મુનિ આવેલા.
હા.
એટલે એમને મારા રૂમમાં બધા અસ્તવ્યસ્ત પુસ્તકો જોયા.
એટલે એણે મને એમ ટકોર કરી કે આ શું છે અને આમ કેમ પડ્યા છે? મેં કીધું બસ આ મારા અંગત પુસ્તકો છે ને મારા શોખથી મેં રાખ્યા છે. તો કે તમે સારું વાંચો છો, સારા પુસ્તકો વસાવો છો, એ સારી વાત છે, પણ વાંચી લીધા પછી શું? મારી પાસે કાંઈ જવાબ નહોતો. ત્યારે એને એનું કહેવાનું એવું હતું કે તમે સારું વાંચો છો તો તમારી પાસે પુસ્તકો છે, તમે પુસ્તકો માટે અફોર્ડ કરી શકો છો, તો આ પુસ્તકો બીજા લોકો વાંચે એના માટે કંઈ કરો ને.
હા.
અને જ્યારે કોઈ પણ આવી આધ્યાત્મિક કે સ્પિરિચ્યુઅલ લોકો આપણને કંઈ સલાહ સૂચના આપે તો આપણને સ્વાભાવિક છે કે એ સીધી અસર કરે. એટલે ત્યાર પછી મને એમ થયું કે લોકોને આપણે વાંચતા કરીએ અને અમારા પુસ્તકો બધા લોકો વાંચતા હોય તો એને આપણે ઉપયોગમાં આવીએ. અને પછી ક્યારે ક્યારે એવું બનવા માંડ્યું કે કોઈ કોઈ લોકો મને ફોન કરે કે મારે આ પુસ્તક જોઈએ છે, પેલું પુસ્તક જોઈએ છે. હવે અનાયાસે બનતું એવું કે હું પ્રાઇવેટ જોબ કરતો, એટલે વહેલી સવારે જોબ માટે જતો રહું ને સાંજે પાછો આવું. તો જેને પુસ્તક વાંચવા હોય કે એ સમયે હું જ્યારે ઘરે ઉપલબ્ધ હોઉં ત્યારે જ આવે એવું તો સરળ નથી.
હા હા
એટલે પછી મેં એવો રસ્તો હોય તો કે સારું, હું તમને આવતા કે જતા પુસ્તકો પહોંચાડીશ.
હા
એટલે આ એક એક સહજ ઉપક્રમ હતો અને એ સહજ ઉપક્રમ આગળ વધતા વધતા વિકાસની ભાષામાં કહીએ તો હરતું ફરતું પુસ્તકાલય બની ગયું.
જી, તો આવી રીતે હરતું ફરતું પુસ્તકાલયથી પણ ઘણા બધા લોકોએ પુસ્તકો વાંચ્યા છે અને જેનો એક સાક્ષી હું પણ છું. તો ખાસ કરીને હવે એવું બનતું હોય છે કે બાળકો જે હોય છે, બાળકો પુસ્તકો વાંચવા માટે પ્રેરાય છે એના કરતાં એ વધારે મોબાઈલ જોતા હોય છે. તો ડિજિટલ પુસ્તક બાબતે આપનું શું માનવું છે?
એટલે હું પોતે તો ફિઝિકલ પુસ્તકો વાંચવાથી ટેવાયેલો છું અને હજી સુધી ડિજિટલ પુસ્તકો તરફ નથી વળ્યો. આ ચોક્કસપણે મોબાઈલમાં સારા આર્ટિકલો વાંચવાનો આદત અને શોખ બની ગયો છે. ડિજિટલ પુસ્તકોને ઘણા બધા લોકો નકારે છે અથવા એમ લાગે છે કે ના, એ યોગ્ય રસ્તો નથી. મને એવું લાગતું નથી. મને હમણાં જ એક એક સરસ અનુભવ થયો. એક વ્યક્તિએ મને એમ કીધું કે મને વાંચવાનો ખૂબ શોખ છે અને હજી પણ એ શોખ મારો જળવાયેલો છે, પણ દુર્ભાગ્યે મારી આંખો એટલી સારી કામ નથી કરતી, એટલે મને કોઈ ઓડિયો બુક્સમાં તમે મદદરૂપ થઈ શકો.
હા
જોકે ઓડિયો બુક્સ વિશે મારી પાસે ખૂબ સારા અનુભવ નથી, પણ મેં બીજા મિત્રોની સલાહ લઈને એમને ઓડિયો બુક્સ વિશે ટીપ આપી. તો ત્યારે જ મને એ સ્પાર્ક થયું કે જ્યારે આપણે હું પણ કાલ સવારે જો આંખોથી સારી રીતે વાંચી નહીં શકું અથવા આંખો ડૉક્ટર મને એમ કહેશે કે હવે તમારે વાંચવાનું ઓછું કરવું જોઈએ, તો શક્ય છે કે આ ઓડિયો બુક્સ મને કામમાં આવશે.
જી,
એટલે આ બધા અલગ અલગ એંગલ છે કે એના એના સારા અને નબળા પાસાઓ છે. પુસ્તકનું બી એક નબળું પાસું છે. અતિશય પુસ્તક વાંચવું, આંખથી ખૂબ નજીક રાખીને પુસ્તક વાંચવું, રાતોના રાતો પુસ્તકો વાંચતા રહેવા, તો શક્ય છે કે એમાં પણ ઘણી બધી શારીરિક મર્યાદાઓ છે, ઘણી બધી શારીરિક તકલીફો આવી શકે. એટલે આ બધા બધા પ્લસ માઇનસીસ છે. પણ ઓડિયો બુક્સ છે, પીડીએફના માધ્યમથી આવતી બુક્સો છે કે ફિઝિકલ બુક્સ છે, જેને જે જે રસ્તે મજા આવે એનો આનંદ લઈ શકે છે.
બરાબર છે. એટલે કે every coin has a two side, એમ દરેક સિક્કાની બે બાજુઓ હોય છે, દરેક સિક્કાના બે પાસાઓ હોય છે, જે સારા પણ હોય છે અને નબળા પણ હોય છે. તો આવી રીતે ને વર્તમાન સમયમાં આપણે સૌ જાણીએ છીએ અને તમને પણ જાણીને આનંદ થશે કે પુસ્તકોની સમકક્ષ જ આપ પ્રવાસનો શોખ પણ ધરાવો છો. અને હમણાં હમણાં અમે જોયું એમ આપે ખૂબ બધા પ્રવાસ કર્યા, ત્યારે લોકો એવું કહેતા હોય છે કે પુસ્તકો થકી પણ આપણે ઘણું શીખતા હોય છે અને પ્રવાસ થકી પણ આપણે ઘણું શીખતા હોય છે. અને જો તમને આ બંનેમાંથી કોઈ એક વસ્તુ પસંદ કરવાનું કહેવામાં આવે તો તમે વધુ કઈ પસંદ કરશો?
આ સવાલનો જવાબ વિચાર્યો નથી, પણ પેલા ઉમાશંકર જોશી કહે છે ને, પેલું હૈયું મસ્તક હાથ, ત્રણ વસ્તુ મને આપી દીધી, હવે મારે કાંઈ નાથ તમારી પાસે માગવું નથી. એટલે આમાં એવું છે કે મસ્તકનો પ્રવાસ છે એ પુસ્તકથી થાય, પણ હાથ પગનો પ્રવાસ છે તો એ તો ફિઝિકલ પ્રવાસ દ્વારા જ કરવો પડે. અને પ્રવાસી બી મારો અંગત શોખ છે, પણ હવે સવાલ તમે એવો કર્યો છે કે તમે બેમાંથી શું પસંદ કરશો? ફરીવાર કહું છું કે વાંચન, પર્યાવરણની સાથે એકરૂપ થઈને રહેવું, પર્યાવરણને દ્રઢ કરવા માટે, પર્યાવરણને સુધારવા માટે કાંઈ પણ મહેનત કરવી, યોગના માધ્યમથી ખુદનું શરીર અને મન સ્વસ્થ રાખવું, લોકોને એ બાબતમાં મદદરૂપ થવું, અને પુસ્તકો કે પુસ્તકોના માધ્યમથી હું કંઈ કામ કરી શકું. અત્યારે તો આ બધી જ વસ્તુ પચીસ પચીસ ટકાના નો હિસ્સો ધરાવે છે, એટલે એને હું બહુ અલગ અલગ ક્રમમાં મૂકતો નથી.
સમાંતર કક્ષાએ.
હા, શરૂઆત મારી પુસ્તકોના બહુ મોટા શોખથી શરૂ થઈ હતી, પછીથી મને પ્રવાસનો શોખ પણ વધ્યો અને અત્યારે લગભગ બધી જ વસ્તુનો હિસ્સો એક સરખો છે.
જી, તો આવી રીતે ખૂબ બધો પ્રવાસ પણ એમણે કરેલો છે અને ઘણી બધી આપણની આપણી સમક્ષ એમણે જે પુસ્તકોની વાત કરી એ ઘણી બધી પુસ્તકોની વાત હોય છે કે જે આપણને પણ ખૂબ ઉપયોગી થવાની છે. ત્યારે ઘણા બધા લોકો આપને જોઈ રહ્યા છે, ત્યારે અંતે આપ એમને પુસ્તકો વાંચવા બાબતે શું કહેવા માંગશો? આપણે જ્યારે આ કન્સેપ્ટનું નામ જ Inside The Book છે, તો એમને એક શું સંદેશ આપવા માંગશો?
યસ, ઘણા બધા લોકોને હજી પુસ્તકોના વાંચનનો મહિમા ખબર નથી અથવા પુસ્તકોના વાંચનથી આપણા જીવનમાં શું સકારાત્મક પરિવર્તન આવે એ ખબર નથી. ત્યારે મને એમ કહેવું છે કે આપણે ઘણી બધી કુટેવોના શિકાર બની રહ્યા છીએ, ઘણી બધી જીવનમાં નિષ્ક્રિયતાઓ, ડિપ્રેશનનો ભોગ બની રહ્યા છીએ. નાના નાના પુસ્તકો, નાની નાની વાર્તાઓ, નાની નાની કવિતાઓથી શરૂ કરીને જો વાંચનનો શોખ કેળવવામાં આવે તો ઘણી કુટેવોથી દૂર થઈ શકાય એમ છે, ડિપ્રેશનથી દૂર થઈ શકાય એમ છે. નિષ્ક્રિયતા જશે એટલે શરીરની, મનની બી પ્રફુલ્લિતા વધી શકે એમ છે. પુસ્તકોના અનેકવિધ ફાયદાઓ છે અને બાળકોને પુસ્તકો વાંચતા કરવા એ મને એમ લાગે છે કે આપણા વાલીઓ તરીકે આપણી ચોક્કસ બહુ મોટી જવાબદારીઓ છે. આપણે તો કદાચ એ માની લઈએ, હું મારી વાત કરું તો હવે સાઠની આજુબાજુ પહોંચ્યો છું, હવે મારી આજુબાજુના મારા સમકક્ષ લોકોને હું પુસ્તકો તરફ વાંચતા કરવા માટે ખૂબ બધી ઉર્જા વાપરવા માગતો નથી. પણ જ્યારે બાળકોને પુસ્તકો વાંચતા કરવાની વાત આવે ત્યારે હું એમ કહું કે આપણે ફોર્સફુલી પણ અલગ અલગ પ્રકલ્પો દ્વારા વાલીઓને એ બાબતમાં જાગૃત કરીને પણ બાળકોને પુસ્તકો તરફ લઈ જવાની ખૂબ ખાસી જરૂરિયાત છે. બાળકોને પુસ્તક તરફ વાળવા સરળ પણ છે. એને હંમેશા માટે કાર્ટૂન, કોમિક્સ, પેલા ઇમેજ, કલ્પનાને લગતી બાબતો, વાર્તાઓ, આ બધું તમે એની સામે મૂકશો એટલે એ વાંચતો થઈ જ જવાનો છે.
જી
અને એકવાર એ વાંચવાનું શરૂ કરશે એટલે એમ જેમ જેમ એની માનસિક પરિપક્વતા વધશે એમ એનો વાંચવાના વિષયની ગંભીરતા વધશે, વૈવિધ્ય વધશે અને પછી કદાચ એ સારો કાયમી વાચક બની જશે અને સારા વાચક બનીને જીવનને સરસ રીતે સંતુલિત કરી શકશે. એટલે બાળકો તરફ, બાળકોને વાંચન તરફ લઈ જવા એ મને એમ લાગે છે કે આપણા બધાની બહુ મોટી જવાબદારી છે. બાકીના લોકો સમય પસાર કરવા માટે, સારું વિચારવા માટે, ડિપ્રેશનથી બહાર નીકળવા માટે વાંચે, સારી વાત છે.
જી
તો બાળકોને વાંચતા કરશું તો આપણે આગલી પેઢી માટે બહુ મોટું કામ કરશું.
જી, આ ખાસ કરીને બાળકોને વાંચવા માટેની વાત કરી ત્યારે મેડમ મોન્ટેસરી પણ કદાચ એવું જ કહે છે કે નાનપણથી બાળકોને શિક્ષણ આપવું કે નાનપણથી બાળકોને કંઈ પણ શીખવાડવું એ એક એનો માત્ર ગોલ કે ધ્યેય એટલો જ હોવો જોઈએ કે એ કુદરતી રીતે શીખતો થાય. દરેક જે ટેવ છે એ કુદરતી રીતે પડતી છે, તો આવી રીતે બાળકમાં પણ આ ટેવ કુદરતી રીતે બની શકે છે અને થઈ પણ શકે છે. તો આપ અમારી સાથે જોડાયા અને પુસ્તકો વિશે આવી સરસ મજાની વાતો કરી. આમ તો પુસ્તકો વિશે હજી ઘણા બધા પ્રશ્નો છે અને હજી ઘણી બધી વાતો થઈ શકે છે, પરંતુ આપણે આને અહીંયા જ ટૂંકાવીએ છીએ અને આવા જ ઇનસાઇડ the બુકના એપિસોડની અંદર આપણે અવનવી બુકો વિશે એક બુક ઉપર પર્ટિક્યુલર વાત કરતા રહીશું અને અવનવી બુકો વિશે અમે તમારી સાથે વાત કરતા રહીશું. અમારી સાથે જોડાવા બદલ અને આવી સરસ માહિતી અમને પૂરી પાડવા બદલ ઘનશ્યામભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. અને ફરીવાર મોરબી અપડેટે આવા સકારાત્મક પ્રકલ્પો હાથમાં લીધા છે અને હું સફળતા ઈચ્છું છું અને આજે મને આ પ્રોગ્રામમાં બોલાવવા માટે આપ સૌનો આભાર માનું છું.